નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે જીરાના પ્લોટની વિઝિટમાં આવ્યા હતા. જીરામાં રોયલ કિલર ને વિરાગને રિઝલ્ટ આપણે ખેડૂત મિત્રો પાસે સાંભળશું. શું છે ભાઈ તમારું નામ?
અરવિંદભાઈ.
કયું ગામ છે આ?
નાના વડાળા.
હવે જીરું તો બહુ સારું, આમાં શું શું ટ્રીટમેન્ટ તમે શું રાઉન્ડ ક્યાં ક્યાં કર્યા હતા?
હવે આ 60-65 દિવસનું થયું છે અને હુકારોય બહુ હતો, પણ જે આ ઓલું રોયલ કિલર રહ્યું અને આપણે ઓલું હા, વિરાગ સાઈડ હતું, એનાથી તરત અટકી ગયો અને હુકારામાં તો ક્યાંય આમાં જોવા પણ જ નથી.
ફૂગનાશકમાં કયું વિરાગ સાઈડ? હા હા
પેલા હુકારો બહુ હતો, પણ આ મેં માર્યા પછી સુપર રિઝલ્ટ છે.
કેટલા રાઉન્ડ કરેલા છે?
આના 2 રાઉન્ડ કરેલા, અટાણે ત્રીજો માળ કમ્પ્લીટ થઈ ગયો. મારા અંદાજે 13થી 14 મણ તો પાકું અંદાજ એવો કાઢું, વધારે થાય તો ભાઈ આપણા, તો અટાણે એવો અંદાજ મને છે કે 13થી 14 મણ.
હા હા ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વાપરાય કે ન વપરાય?
આ આંખું વિશે લગભગ ખેડૂતને ઓછા ખર્ચે અને ઉત્પાદન જાજુ વધારે પડતું આ જ વપરાય, મારો તો એવો ગણિત છે. મેં આની પહેલાં 4-4 5-5 હજારના રાઉન્ડ માર્યા, પણ હુકારો અટકતો નહીં.
હા હા
અને આ મારે 2000ના રાઉન્ડમાં મારે અટાણે ક્લિયર 3 માળ બંધાઈ ગયા, હુકારો બુકારો અસર કાંઈ છે નહીં.
બસ.